Rajkot જિલ્લાના જેતપુરના ભીડભંજન રોડ પર તેલ ભરેલું કન્ટેનર પલટી મારી ગયું હતું. તેલ ભરેલા કન્ટેનરને રોડની ગોળાઈમાં પલટી મારી જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેલ ભરેલા કન્ટેનરે પલટી મારતા લોકો તેલ ભરવા માટે પડાપડી કરતા જોવા મળ્યા હતા. લોકોના હાથમાં જે વાસણ આવ્યું કે વસ્તુ આવી તે લઈને લોકો દોડતા થયા અને તેલ ભરવા માટે કન્ટેનરના પાસે પહોંચ્યા હતા. લોકો તેલના ડબ્બા, કેરબા સહિતની વસ્તુઓ લઈને તેલ ભરવા માટે આ જગ્યા પર પહોંચ્યા હતા. જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે લોકોને તેલ ભરતા અટકાવવામાં આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જોયું ત્યારે લોકોના ટોળે ટોળા અહીંયા તેલ ભરવા માટે પહોંચેલા હતા. જોકે કન્ટેનર પલટવાથી કોઈ પણ જાતની જાનહાનિ ટળી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.